ભારતીય ચૂંટણી પંચના આદેશના અનુસંધાને ઉપલેટામાં યુવા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લઈ ગાંધી ચોક સુધી રેલીનું આયોજન થયું હતું. આ રેલીમાં લોકોએ પોતાના મતના અધિકારોનો ઉપયોગ કરી ભારતના લોકતંત્રને ટકાવી રાખવા અવશ્ય મતદાન કરવા જાગૃત કરવામાં આવ્યા હતા.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણીઓ અન્વયે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમો કરવા સૂચનાઓ થયેલ છે. જે અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર સાહેબ રાજકોટ તથા મતદાર નોંધણી અધિકારી શ્રી અને નાયબ કલેક્ટર શ્રી ધોરાજીના માર્ગદર્શન હેઠળ આજરોજ ઉપલેટા શહેરમાં મહારેલી મતદાર જાગૃતિ માટે કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેમાં તમામ નાગરિકોને પોતાના નાત જાતના ભેદભાવ વિના પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવેલ છે. આ રેલીમાં ઉપલેટા શહેરની ઘણી બધી સંસ્થાઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયેલ હતા. મતદાર આપણી પ્રાથમિક ફરજ છે. ફરીથી દરેક નાગરિકોને મતનો ઉપયોગ કરે તેવી અપીલ કરવામાં આવે છે.